Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહુધા નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. વિજેતા ઉમેદવારોનું નીકળ્યું સરઘસ. ડીજેના તાલે કાર્યકરો ઝૂમી ઉઠ્યા. મહુધા શહેરને વિકાસ કરવા ભાજપ મક્કમ હોવાનું જનતાએ ભરોસો દાખવ્યો. વિજેતા ઉમેદવારી સાથે ભાજપના નેતાઓ ખુશીમાં જણાયા. મહુધાથી નિશા શેખ સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
મંટુભાઈ, આજે રસાકસી વાળી બાજીમાં ભવ્ય વિજય મેળવ્યો છે ભાજપે, શું કહેશો?
બસ, અમે નરેન્દ્ર મોદીજીના શાસનમાં અને ધારાસભ્ય તથા જિલ્લા પ્રમુખના માર્ગદર્શન હેઠળ આ ઇલેક્શન અમે લડ્યા અને આવનારા ભવિષ્યની અંદર મહુધાની સ્થિતિ બદલવા માટે અને ભૂતકાળમાં થયેલા અમારા કામોને પ્રજાએ આશીર્વાદ આપ્યા. બસ એટલું જ. ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, આપનું નામ?
નટુભાઈ સોડા, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી મહુધા.
નટુભાઈ, નગરપાલિકાનું ચૂંટણીનું પરિણામ શું કહેશો?
નગરપાલિકા ચૂંટણીનું પરિણામ વિકાસની સદ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સૌનો સાથ સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરતું એ મહુધા શહેરને આપણે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર ગણીએ છીએ. અને ઘણા વર્ષો બાદ વિકાસની એમની જે વંચિત હતું એને પ્રજાએ જાગૃતિ કરી અને ભાજપને મત આપ્યો.
કેટલી સીટો મેળવી છે ભાજપે?
ભાજપની 14 સીટો અત્યારે મેળવી છે, 24માંથી 14.
નગરપાલિકાની ચૂંટણીમાં તમારો ભવ્ય વિજય થયો છે, શું કહેશો?
નગરપાલિકાની ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થયો છે. પહેલાં સૌપ્રથમ તો હું ભાજપ સરકારને ધન્યવાદ કહું છું. પછી મારા સસરા છે એમને પણ ધન્યવાદ કહું છું ને જે પાર્ટીના માણસો છે એમને પણ ધન્યવાદ કહું છું કે ફર્સ્ટ ટાઈમ હું આ રીતના ભાજપમાં ઊભી રહી છું ને ફર્સ્ટ ટાઈમ હું ચૂંટીને આવી છું 501 વોટમાં. અને બીજી વસ્તુ એ કે જે પણ ભાજપમાં અત્યારે મને જોડાવાનો ચાન્સ મળ્યો છે એને હું પૂરેપૂરો લાભ લઈશ. અને બીજી વસ્તુ કે હું જે જનતાએ મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું ક્યારેય નહીં તોડું. જનતાનું જે પણ કામ હશે એ પૂરી નિષ્ઠાપૂર્વક હું કામ કરીશ.
કયા વોર્ડમાંથી ઉમેદવારી નોંધાવી હતી?
મેં વોર્ડ નંબર 3માં ઉમેદવારી નોંધાવી હતી.
પેનલમાં કોનો કોનો વિજય થયો છે?
પેનલમાં મારો વિજય થયો છે. હું નિશાબેન ઉમેશભાઈ સોલંકી છું, બીજા છે હિનાબેન તળપદા અને ત્રીજા છે રાજનભાઈ. અમે ત્રણે ત્રણ બીજેપી સીટથી વિજેતા થયા છે.
શું નામ છે તમારું બેન?
વાઘેલ સોલંકી નિશાબેન ઉમેશ.